તો કેમ છો મિત્રો, મજામાં? ધરતી ધ્રુજાવી દે તેવો વરસાદ પડવાનો છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં. તમે અહીં જોઈ શકો છો, ભારે વરસાદ આગામી 10 દિવસમાં બતાવી રહી છે હવામાન ચાર્ટ. 10 દિવસમાં ભૂકા બોલે તેવો વરસાદ છે એ જોવા મળશે. અહીં એક લોકેશનનું સર્ચ કરો તો 380 mm જેવો વરસાદ બતાવી રહ્યા છે, એટલે કે 15 ઇંચથી કરતાં પણ વધારે વરસાદ, 15 ઇંચથી પણ વધારે વરસાદ. અને તેમાં પણ અમદાવાદની આસપાસના વિસ્તારમાં તમે જોઈ શકો છો, અહીં 378 એમએમથી લઈ અને કેટલો બધો વરસાદ તમે જોઈ શકો છો. અહીં 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ જોવા મળી શકે છે. અને સાથે સાથે કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના પટ્ટામાં, જોવો પૂરો વિડીયો. વાત કરીએ સૌથી પહેલાં તારીખ 22ની, તો 22 તારીખના રોજ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં, જેમાં દીવથી લઈ ઉના તેમજ સાથે સાથે તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, કુંડલા તેમજ ખાડાસિયા, સોનગઢ, ભાવનગર, ઘોઘા, આ ઉપરાંત અલંગ વિસ્તારમાં, સોનગઢમાં, અમરેલીમાં, બગસરામાં, વિસાવદરમાં, ગઢડા, બોટાદ, જસદણ, બરવાળા, સાથે સાથે રાણપુર, આ ઉપરાંત ગોંડલની આસપાસના પટ્ટામાં, જેતપુરમાં, ઉપલેટામાં, કાલાવડમાં, સાપર, વેરાવળ તેમજ લાલપુર, આ ઉપરાંત જામનગર, ધ્રોલ, મોરબી, સાથે સાથે ધાંગધ્રા અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં. અને ત્યારબાદ વાત કરીએ તો ઉત્તર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે તારીખ 22ના રોજ વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે આગળની તારીખ 23નું અનુમાન જોઈશું. 23 તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈ ભરૂચ, રાજપીપળા, સુરત, વ્યારા તેમજ સાથે સાથે વાપીમાં. અને ત્યારબાદ 23 તારીખ સાંજના જોઈએ તો સાંજના સમયે સૌરાષ્ટ્રમાં છે એ ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં ઝાપટા જોવા મળશે અને જ્યારે કચ્છમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. ગાંધીધામ, રાપર, ભુજ વિસ્તાર, ખાવડા વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની જમાવટ જોવા મળશે મિત્રો. સૌરાષ્ટ્રમાં હળવા ભારે ઝાપટા છે એ તારીખ 23ના રોજ જોવા મળશે. ત્યારબાદ આપણે 24 તારીખનું વાતાવરણ જોઈશું. 24 તારીખના રોજ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. મહુવા, અમરેલી, જસદણ, ભાવનગરના વિસ્તારોમાં, સાથે સાથે સોનગઢ, પાલીતાણા, જેસર તાલુકામાં, ધારી વિસ્તારમાં, તુલસીશ્યામ, રાજુલા, ગીર વિસ્તારમાં, વેરાવળ, માંગરોળ, કેશોદ, જુનાગઢ, વિસાવદર, બગસરા, જેતપુર, ઉપલેટા, ગોંડલ, સાપર, વેરાવળ, રાજકોટ તેમજ ચોટીલા, થાન, વાંકાનેર, ધ્રોલ, મોરબી, ધાંગધ્રા, હળવદ.
ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો. 24 તારીખના રોજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છે એ ઝાપટા જોવા મળશે અને પવનનું પ્રમાણ પણ 40થી 50 કિલોમીટરની ઝડપે ગાજવીજ સાથે વરસાદમાં પવન પણ વધુ રહી શકે છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, રાધનપુર, વિરમગામ વિસ્તાર તેમજ સાથે સાથે ખેડ બ્રહ્મા, થરાદ વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. 24 તારીખના રોજ છે એ ભારે વરસાદ જોવા મળશે અને 24 તારીખે રાતના સમયે પણ ભાવનગર તેમજ ધંધુકા વિસ્તાર અને અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, આમોદ, રાજપીપળા અને આ બાજુ જોઈએ તો જસદણ, ગોંડલ, અમરેલી વિસ્તારોમાં, મહુવામાં, સુરતમાં, વ્યારામાં, ભરૂચમાં, રાજપીપળા જિલ્લામાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણાના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ છે એ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. ત્યારબાદ ફરીથી 25 તારીખનું આપણે હવામાન જોઈશું. 25 તારીખના રોજ પણ છે એ ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદની આસપાસના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ વિસ્તારમાં, રાધનપુરમાં, રાપરમાં તેમજ સફેદ રણ, ખાવડા આસપાસના વિસ્તારોમાં છે એ સારો એવો વરસાદ છે જોવા મળી શકે છે. અને ત્યારબાદ ફરીથી બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મહેરબાન થવાની છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જેના હિસાબે 26થી લઈ અને 31 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે મિત્રો. કયા વિસ્તારમાં વરસાદ પડશે એ બાબતે આગળના વિડીયોમાં જણાવતા રહેશું. આ વિડીયો છે એ વધુમાં વધુ ખેડૂત ગ્રુપ સુધી શેર કરી દેજો મિત્રો, ખબર તમારા કામની છે મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.